Palanpur નગરપાલિકાના પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, ચીફ ઓફિસર નરેશભાઈ પટેલની સૂચનાથી પાલિકાના વ્યવસાય વેરા શાખા દ્વારા વસૂલાત ઝુંબેશ હાથ ધરાઈ છે, જેમાં ગત વર્ષે બે કરોડ ઓગણચાલીસ લાખ જેટલી રકમની વસૂલાત કરવામાં આવી હતી. તેમજ બાકી રહેલી અંદાજિત રૂપિયા એક કરોડ વીસ લાખ માટે વસૂલાત ઝુંબેશ તેજ કરવામાં આવી છે. વ્યવસાય વેરા અધિકારી કમલેશભાઈ દેવેન્દ્રએ જણાવ્યું હતું કે નગરપાલિકા વ્યવસાયિક વેરા શાખામાં કુલ નવ હજાર બસો જેટલા વ્યવસાય વેરા ધારકો નોંધાયેલા છે, જેમાં ગત વર્ષે કુલ રૂપિયા બે કરોડ ઓગણચાલીસ લાખની વસૂલાત કરવામાં આવી હતી. તેમજ અત્યારે એક કરોડ વીસ લાખ જેટલી વસૂલાત બાકી છે, જેથી અત્યારે સાહીઠ જેટલા વ્યવસાય વેરા ધારકોને નોટિસો આપી વેરા ભરાવો તાકીદ કરાઈ છે. તેમજ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં વ્યવસાય વેરો ભરવાને વાર્ષિક વ્યવસાય વેરા તેમજ ચાલુ વેરાનું વ્યાજ લાગશે નહીં, પરંતુ ત્રીસ સપ્ટેમ્બર પછી વ્યવસાય વેરો ભરાવવામાં આવશે તો તેની પાસેથી પાછલી બાકી, ચાલુ બાકી તેમજ વ્યાજ દંડ સાથે વસૂલ કરવામાં આવશે. તેમજ જે લોકોએ પોતાના વ્યવસાયને પાલિકામાં નોંધ્યા નથી તેવા વ્યવસાય વેરા ધારકોએ પોતાની નોંધણી કરવાની રહેશે. તેમજ જે લોકોને વેરો ભરવાનો બાકી છે તેવા લોકોએ સમય મર્યાદામાં પોતાનો વ્યવસાય વેરો ભરપાઈ કરવાનો રહેશે. જો સમય મર્યાદામાં ભરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેમની મિલકતો સીલ કરી તેમની સામે કાર્યવાહી કરવાની તાજવીજ હાથ ધરવામાં આવશે.
Palanpur નગરપાલિકામાં વ્યવસાય વેરો વસૂલ કરવાની કામગીરી સરકારશ્રીના નિયમો અનુસાર કરવામાં આવે છે અને ચાલુ વર્ષે આ ચાલુ માસમાં ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં વ્યવસાય વેરો ભરવાની ઈસી વ્યવસાય વેરા ધારક જે છે કરદાતાઓ, એ બધાએ વ્યવસાય વેરો ભરવાની છેલ્લી તારીખ ત્રીસમી સપ્ટેમ્બર છે. ત્રીસ સપ્ટેમ્બર બાદ જે કરદાતાઓ વેરો ભરશે તો એનું ચાલુ બાકી અને પાછલી બાકી સહિતના તમામ વેરામાં, વ્યવસાય વેરામાં વ્યાજ અને દંડ સહિત વસૂલ કરવામાં આવશે. પરંતુ જે લોકો હજી સુધી નોંધણી પણ નથી કરાવી એવા કરદાતાઓ અને જેમને નોંધાયેલા કરદાતાઓને વ્યવસાય વેરો બાકી કરદાતાઓને નોટિસો આપી છે, હજુ પણ વધુ નોટિસો આપવાનું ક્રમ ચાલુ છે. નોટિસો આપ્યા તેમ છતાં પણ નથી જમા કરાવતા એવા કરદાતાઓની સામે નગરપાલિકા દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરીને વ્યવસાય વેરો વસૂલ કરવાની અને જરૂર જણાય મિલકત સીલ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં નવ હજાર બસો જેવા નોંધાયેલા કરદાતાઓ છે, જેઓ જેઓમાંથી લગભગ ગત વર્ષે બે કરોડ ઓગણચાલીસ લાખ જેવી વસૂલાત આવી હતી. આ વર્ષે પણ વસૂલાતનો દોર ચાલુ છે અને બે કરોડ વીસ લાખ જેટલી વસૂલાત બાકી છે, જે વસૂલ કરવા માટેની કામગીરી નગરપાલિકા દ્વારા ચાલુ છે.